નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે શું ગુજરાતના સીએમ અને ગૃહમંત્રી બદલાઈ જશે? ગુજરાતના રાજકારણમાં થવા જઈ રહી છે મોટી હલચલ અને મોટી હલચલની વચ્ચે કેટલાય મંત્રીઓ કપાઈ જશે અને કેટલાય મંત્રીઓને સ્થાન મળશે. કોને કોને મળશે સ્થાન, કોણ કોણ કપાઈ જશે, એ તમામ વિશેની આપણે વાતચીત કરવાના છીએ. પરંતુ એ પહેલાં આપ મારી ચેનલમાં નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દો. તો મિત્રો, વાતચીત કરવી છે વિગતે વિગતે વાતચીત કરીએ તો ગુજરાતના રાજકારણની અંદર અત્યારે એક હલચલ મચી રહી છે. હલચલ એ પણ મચી રહી છે કે ગુજરાતમાં અત્યારે કોઈ પણ જગ્યાએ જોઈએ તો સરકાર માટે સારા ન્યૂઝ બહુ ઓછા આવી રહ્યા છે, ખોટા ન્યૂઝ આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ગોંડલ ગોંડલની અંદર ચાલતા હોય આંદોલનો, ત્યારબાદ વાતચીત કરીએ તો બીજા કલાકારોને લઈને વિવાદ થયા અને ઘણા બધા વિવાદો અત્યારે સરકારની અંદર થઈ રહ્યા છે. અને સરકારની અંદર જે આ વિવાદો થઈ રહ્યા છે, અત્યારે આમ કોઈ મોટું આંદોલન કે કોઈ મોટું સ્વરૂપ એ ધ્યાન નથી લઈ રહ્યું, પરંતુ વિવાદો અત્યારે ગુજરાતમાં ચરણસીમાએ ચરણસીમાએ છે. પરંતુ વિપક્ષ એટલો સક્ષમ નથી કે કોઈ વિવાદોને ઉપાડી શકે અને ભાજપ એટલું સક્ષમ છે કે વિવાદોને ડામી શકે છે. પરંતુ આ બધી જ પરિસ્થિતિઓના વચ્ચે ક્યાંક દિલ્હી હાઈકમાન્ડ હવે એ વિચારી રહ્યું છે કે ગુજરાતની અંદર ડેમેજ કંટ્રોલ કરવું તો કેવી રીતે કરવું, કારણ કે આ જે થઈ રહ્યું છે એના અંદર ઘણા બધા તફાવતો થઈ શકે છે. અત્યારે જાતિગતની રાજનીતિ થઈ ગઈ છે, એટલે જાતિગત સમીકરણોના આધારે હવે મંત્રીમંડળમાં સ્થાન મેળવવું છે. હવે જાતિગત સમીકરણોના આધારે મંત્રીમંડળમાં સ્થાન મેળવવું હોય તો એમાં તો હવે એક જાતિના પણ કેટલા કેટલા નેતાઓ હોય, ધારાસભ્યો હોય, તો એમાંથી પણ કોને આપવાનું, કારણ કે કોઈ એકને આપે તો બીજો રીશે. તો જે સમગ્ર સમીકરણો બની રહ્યા છે એ સમગ્ર સમીકરણોની વચ્ચે આ ઉથલપાથલ થઈ ગઈ હોત, પરંતુ એટલા માટે નથી થઈ કે વિસાવદરની ચૂંટણી આવી રહી છે. વિસાવદરની ચૂંટણી આવી રહી છે જેની અંદર કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપ ત્રણેય પક્ષ લડવાના છે. અને સૌથી મોટી વાત એ છે કે આમ આદમી પાર્ટીમાંથી ગોપાલભાઈ ઇટાલિયા લડી, એટલે ત્યાં પણ રસાકસીનો માહોલ થઈ શકે છે. હવે સીટનું પરિણામ એ સત્યાવીસના પરિણામ તરફ લોકોનો મૂડને લઈ જશે. લોકો કેવા મૂડમાં છે, કેવા વિચારમાં છે, એ મૂડ એ પરિણામ દર્શાવવાનું છે. પરંતુ એ પહેલાં આની અંદર હલચલ કરી નાખી હોત, પરંતુ હલચલ એ કારણસર નથી થઈ. પરંતુ હવે જે હલચલ થવાની છે એમાં ક્યાં ક્યાં શું થવાનું છે, શું નહીં થવાનું. કુંવરજી બાવળિયા અત્યારે મંત્રીમંડળમાં છે, મંત્રી છે એ. હવે કોળી કોળી ઠાકોર સમાજની અંદરથી કોઈ પણને મંત્રી બનાવવાના છે. હવે જો બીજા કોઈ મને મંત્રી બનાવે, જેમ કે અલ્પેશભાઈને મંત્રી બનવું હોય, ત્યારબાદ વાતચીત કરીએ કે સ્વરૂપજી હોય, કેશાજી ચૌહાણ હોય કે લવિંગજી ઠાકોર હોય કે જેટલા પણ ધારાસભ્યો છે ઠાકોર સમાજના ઉત્તર ગુજરાતને છોડીને ગુજરાતમાં પણ, તો એમાંથી પણ કોઈને મંત્રી પદ મળે તો કુંવરજી બાવળિયાનું મંત્રીપદ જતું રહેવું છે. આ બાજુ કુંવરજી બાવળિયાનું મંત્રીપદ જાય તો બળવંતસિંહ રાજપૂત પણ કોંગ્રેસમાંથી આવેલા છે ને એ જગ્યાએ છે, તો એમનું પણ કોઈ રાજપૂત ચહેરાને બનાવવામાં આવે તો એમનું પદ પણ જવાની શક્યતાઓ છે. અને એવી ને એવી શક્યતાઓ ઉભરી રહી છે પટેલ સમાજ અને ઠાકોર સમાજની અંદર.
કારણ કે સૌથી વધારે પટેલ સમાજ અને ઠાકોર સમાજ ગુજરાતની અંદર છે, તો એમાં શક્યતા એવી વધી રહી છે કે કોઈ નવા ચહેરાઓને મંત્રીમંડળમાં લાવવામાં આવે. અત્યારે ભાજપે એક થિયરી ઉપર કામ કરી નવા ચહેરાઓને બહુ પ્રોજેક્ટ કરી રહ્યું છે, તો એની અંદર હાર્દિક પટેલ છે, અલ્પેશ ઠાકોર છે, એમના પણ નામ આવી રહ્યા છે કે એમાંથી કોઈકને કદાચ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવે કે એમાંથી કોઈને મંત્રી બનાવવામાં આવે. એવા તો અલગ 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 પ્રકારના ઘણા સમાજના લોકોના નામ આવી રહ્યા છે ને મંત્રી બનવા માટે વાતચીત ચાલી રહી. પરંતુ હવે હાઈકમાન્ડ કોને બનાવે કોને ના બનાવે એ વિષય ઉપર પણ વાતચીત ચાલી રહી છે. પણ સૌથી મોટી દુવિધા કયા જગ્યાએ ગેમ ફસાય છે? ગેમ એ જગ્યાએ ફસાય છે કે કોંગ્રેસના જે લોકો છે એ ઘણા બધા લોકો ભાજપમાં આવી ગયા. અત્યારે આઠ કેબિનેટ મંત્રીમાંથી ચાર કેબિનેટ મંત્રી કોંગ્રેસના છે. તો જે કોંગ્રેસના જે લોકો આવી ગયા છે, અત્યારે પણ બળવંતસિંહ રાજપૂત હોય, કુંવરજી બાવળિયા, આ કોંગ્રેસના જ છે જેમને હટાવવાની વાત છે અને જેમને લાવવાની વાત છે એ પણ કોંગ્રેસના જ છે, હાર્દિકભાઈ પટેલ હોય કે પછી અલ્પેશભાઈ ઠાકોર હોય. તો આ નીતિવાદને લીધે હવે ક્યાંક ને ક્યાંક ભાજપના મૂળ જે લોકો છે એ નારાજ થઈ રહ્યા છે અને એ લોકો નારાજ થઈ રહ્યા છે તો નારાજગી કેવી રીતે બતાવશે? ખુલીને નથી બતાવતા, એ પક્ષની અંદર રહીને પક્ષને ક્યાંક ને ક્યાંક નુકસાન કરવાનું કામ કરી રહ્યા છે. તો આ ડામી આ નીતિ એ ડામવામાં ના આવે તો આ નીતિથી એ થવાનું છે કે ધીરે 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 ભાજપના લોકો જ ભાજપના પક્ષને તોડતા જોડતા અને અંદરો અંદર વિરોધાભાસી કામ કરતા થઈ જશે. અને એ જે થઈ રહ્યું છે એના હિસાબે આ વખતે પાર્ટી એવું વિચારી રહી છે કે દિલ્હી હાઈકમાન્ડ આ વિષય ઉપર એવું વિચાર કે આની અંદર આ આ પરિસ્થિતિઓને ડામવી કેવી રીતે ગુજરાતની અંદર, કારણ કે વર્ષ જતાં તો વાર નથી થવાતા, સત્યાવીસમાં ફરીવાર ઇલેક્શન આવી જશે અને પરિસ્થિતિઓ દિવસે ને દિવસે ગંભીર બનતી જાય છે. તો આ બધી જ પરિસ્થિતિઓને ડામવા માટે ક્યાંક ને ક્યાંક એ મેસેજ પણ ચાલી રહ્યો છે કે શું સીએમ એટલે કે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની અદબદલી થઈ શકે છે. હવે જોવાનો વિષય છે કે થાય ના થાય, પરંતુ જે વાતચીત ચાલી છે ને જે વાત આવી રહી છે એની અંદર ક્યાંક ને ક્યાંક એવું છે કે સીએમની તો એટલી બધી વાતચીત નથી આવી રહી, પણ ગૃહમંત્રીની વાતચીત ઉપર થોડું વધારે આવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ એ બને તો ગૃહમંત્રી તરીકે ગૃહ કોઈ બીજું આવી શકે. પરંતુ હવે પરિસ્થિતિમાં કોને લાવવા, શું લાવવું એ પણ ખૂબ ગંભીર વિષય થઈ ગયો છે. ગંભીર વિષય એટલે થઈ ગયો છે કે ઠાકોર સમાજના લોકો એવી માંગ કરી રહ્યા કે સીએમ અથવા પ્રદેશ પ્રમુખ એકાદ પદ ઠાકોર સમાજને આપવું જોઈએ. ભાજપ માટે એ સૌથી મોટી વસ્તુ અત્યારે થઈને પડી છે કે પટેલ સમાજના સીએમ છે તો ઠાકોર સમાજના ઘણા બધા મંત્રીઓ છે, તો પ્રદેશ પ્રમુખ માટે માંગ થઈ રહી છે. જાતિના આધારે જે રાજકારણ આવી રહ્યું છે એના લીધે ક્યાંક ને ક્યાંક એવું ને એવું પછી જો સીએમ તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલને હટાવે તો પટેલ સમાજ નારાજ થઈ જાય, બીજા કોઈ, એટલે બધા જ સામાજિક ગણિતો જે સાચવવાના છે એ ભાજપ માટે, અન્ય બધી પાર્ટીઓ માટે એ પણ થોડુંક મુશ્કેલનો વિષય છે. પરંતુ એ બધું ડામવાનું, કંટ્રોલ કરવાનું થાય ના થાય, પરંતુ કદાચ એવું થઈ શકે છે કે ગુજરાતની અંદર મોટા ફેરફાર થઈ શકે છે અને મોટા ફેરફારની અંદર એ એ થઈ શકે કે જેમાં સીએમ અને ગૃહમંત્રી બંને બદલાઈ જાય. કારણ કે આ જે બદલાવાવાળી વાતચીત છે, આ નીતિ કોઈ ભાજપની આજથી નથી, પહેલાં પણ આવું ઘણીવાર થઈ ચૂક્યું છે કે બધું જ મંત્રીમંડળ કે બધા જ લોકોને બદલી લે અને કદાચ એવું જ થશે. પરંતુ જે આંતરિક વિવાદો પણ થોડા છે એ તો આ આ સમય સુધી તો શાંત રહેવાના, કારણ કે પરંતુ એ આંતરિક વિવાદોને ડામવાની કોશિશ કરવામાં આવશે, જો કે જેમાં સફળતા મળે છે ન મળે એ પણ જોવાનો વિષય રહ્યો છે. પરંતુ અત્યારે ગુજરાતની અંદર સો સો ટકા એવી પ્રબળ દાવેદારીઓ છે થોડા સમય ટૂંક સમયની અંદર કે મુખ્યમંત્રીનું તો કદાચ એટલું શોર્ટથી આપણે નથી કહેતા, પરંતુ ગૃહમંત્રી અને મુખ્યમંત્રી બદલાઈ જશે એવી વાતચીતના એક મેસેજ અહેવાલ વહેતા થયા છે. તો આ બધું જે થયું છે અને આ થવાનું છે એ બધા જ ને જોતા ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર રાજકારણની અંદર કંઈક નવા જૂની થઈ શકે એવું લાગી રહ્યું છે. પરંતુ દિલ્હી હાઈકમાન્ડ શું ફેસલો કરે છે, ભાજપ શું ફેસલો કરે છે અને દિલ્હીથી શું ફેસલો આવે છે જોવાનું રહ્યું. અને આ વાત તો જે છે એની આપણે કોઈ પુષ્ટિ નથી કરતા, વાત તો એક જ સોર્સ અને એના માધ્યમથી આવતી હોય છે, એટલે કોઈ પણ વાતો થતી હોય છે પોલિટિકલ એનાલિસિસ એ એક સૂત્રોના આધારે આવેલી માહિતીઓના સ્ત્રોતથી વાતચીત થતી હોય છે. નમસ્કાર, હું Dilu Chaudhary. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી વિડીયોને લાઈક કરો, મારી વિડીયોને શેર કરો અને કોમેન્ટ કરતા રહો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી હું આવા નવા નવા ટોપિકો ઉપર અવનવા ટોપિકો ઉપર આપણા માટે વિડીયો બનાવતો રહું. નમસ્કાર.